ઓમ સાઈ.
Sai Om Sai Om Sai Om Sai Om Sai Om.
Sai Om,
Sai Om Sai Om Sai Om Sai Om Sai Om.
Sai Om, Sai Om, Sai Om.
चंदन का तूने तिलक लगाया, चंदन का तूने तिलक लगाया, पानी से तूने दीपक जलाया।
चंदन का तूने तिलक लगाया, पानी से तूने दीपक जलाया।
ओ दूर से देखा तो दीपक जलाता, दूर से देखा तो दीपक जलाता, वो तो अपना साईं बाबा था, शिरडी के बाबा साईं रे, मुझे अपना रूप दिखला जा रे। साईं ओम साईं ओम साईं ओम साईं ओम साईं ओम
Sai Om, Sai Om, Sai Om, Sai Om.
તો એકવાર ખૂબ તાળીઓથી આપણું અભિવાદન કરીએ.
એક દેશ, ખેરગામ અને નાધઈ જેવા ગામોથી પ્રેમને લીધે બધા ભક્તો દિલનો નાતાથી જ્યારે પધાર્યા છે, તો જો હંમેશા ને હંમેશા એક ગીત એ ચરિત્રમાં ખાસ ઉમેરવાનું મન એટલા માટે થાય કે ભક્તોનો પ્રેમ છે એ માણસોને દુનિયામાંથી ખેંચી જ લાવે, કારણ કે આ પ્રેમની પરિભાષાની આ કથા છે અને એ કડીની અંદર એ પ્રેમને માટે, એ પ્યાર માટે બોલાયેલું છે. એટલા માટે દરેક કથાની અંદર એ ગાવાનું મન થાય કે લાખ ગહેરા હો સાગર તો ક્યા,
ओ लाख गहरा हो सागर तो क्या,
प्यार से कुछ भी
गहरा नहीं हो, लाख गहरा हो सागर तो क्या, प्यार से कुछ भी गहरा नहीं।
दिल की दीवार हर मोड़ पर आसमानों का गहरा
टूट जाएगी, टूट जाएगी हर हर घड़ी, प्यार कर ले घड़ी दो घड़ी, ओ जिंदगी की ना टूटे लड़ी, प्यार कर ले घड़ी दो घड़ी।
તો એ પ્રેમને લીધે તમે બધા પધાર્યા છે, તો તમારું ગોયમા ગામની અંદર અને અલખધણી ધામની અંદર ખૂબ ખૂબ ભાવભીનું સ્વાગત છે. અને આવો જ પ્રેમ, એમ તો બધા કથા સાંભળવા આવ્યા છે, તો વ્યાસપીઠ પરથી બધા જ ભક્તોનું ખૂબ ખૂબ સ્વાગત કરવામાં આવે છે. તો બધા રાજેશભાઈને વિનંતી કરીશ કે પછી તમારે બેસવું બેસો. એમ તો બધા જ ભક્તોનું સ્વાગત કરવું પડે, પણ અમે.